Hello so guys, welcome to my YouTube channel. તો કેમ છો બધા મિત્રો, મજામાં જ છો? તો ફાઇનલી મિત્રો આપણે અંબાજી જવા માટે નીકળી ગયા છે અને આ છે અમારું જોધપુરનું આખું યુવા ગ્રુપ. તો બધા મિત્રો અમે ચાલતા ચાલતા મજા છે. આજે અમારે અંબાજી જવાનો પહેલો દિવસ છે મિત્રો. તો જોધપુરથી નીકળી ગયા છે. અત્યારે હાલ અમે ધોળી ડુંગરી અંદર છીએ. ધોળી ડુંગરીની જય માતાજી.
હા, જય માતાજી.
તો બીજા મિત્રો પાછળ આવે છે. લગભગ અમે ટોટલ બધા ભાઈઓ થઈએ છીએ 35. તમે 35 મિત્રો થઈએ છીએ. આજે ચાલવાનો અમારો પહેલો દિવસ છે. બાકી ચારે ચાર દિવસ, 4 દિવસ લાગે કાં તો 5 બી દિવસ લાગે. બાકી અમારા વિડીયો કન્ટિન્યુ આવતા રહેશે. બાકી આ બાજુ અમારા મિત્રો તમે જોઈ શકો, બીજા આવે જ છે. અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય અંબે. તો બીજા મિત્રો અહીંયા પાછળ પણ આવે છે. બહુ મજા આવે છે ચાલતા ચાલતા આવવાની. અને હા, તમે પણ અંબાજી જતા હોય તો કોમેન્ટમાં જય અંબે લખવાનું ના ભૂલતા. થોડોક દોડતો દોડતો આવ્યો હતો ગાડી વિડીયો ઉતારવા માટે, એટલે થાકી ગયો છું. બાકી ચાલવાની બહુ મજા આવે છે. પવન પણ ઠંડો ઠંડો આવે છે. તમે જોઈ શકો છો બીજા મિત્રો જાય છે ગાડી. જય અંબે.
જય અંબે, જય અંબે.
તો મિત્રો બધા ફાઇનલ કે બધા મિત્રો આવી ગયા છે. હવે અમે ચાલતા ચાલતા જઈએ છીએ, બરાબર. દલપતભાઈ, કેટલા દિવસ લાગશે આપણે અંદાજે?
3 દિવસ.
તો મિત્રો 3 દિવસ નક્કી ના કહે, તો 4 દિવસે થઈ જાય, જેવો જેવો ટાઈમ.
નવા યુવાનો એટલે કહો તો વારે લાગે, બરોબર? 4 દન થઈ જાય.
અને તમે જોઈ શકો છો વરસાદનું વાતાવરણ ફૂલ છે મિત્રો. તો નક્કી ના કહેવાય, કદાચ વરસાદ આવી જાય તો 4 દિવસ પણ થઈ શકે છે. બાકી બોલો અંબે માત કી જય.
માત કી જય.